મારા દીકરાનું કે છોકરાનું હરખું આવતું નથી. મારો દીકરો આવે છે, હમણાં લગ્નની લપ કરશે.
બાપા, બાપા, પાણી વાળી લીધું. તમે કહેતા હતા હું કાશિયા ગાળે જવાનો છું, તમે ગયા? મને ખબર જ હતી કે તમે જાને આ ખાટલા તોડશો, ખાટલા તોડશો, ક્યાંય જવાના નથી અને મારી પાસે નકરું કામ જ કરાયા રાખો છો.
દીકરા, હેઠો બેસ, તને વાત કરું.
શું હે?
આટલા સમૂહ આવી ગયો છે અને હોંકલા બહુ આવે.
એ હોકરા આવે છે પણ વહુ આવે છે?
દીકરા, ધીરો પડ. હવે વનારસની તને વાત કરું. હું પૈણાનું આણું તેડો જતો હતો ને ત્યાં ડેમ તૂટ્યું. એ તૂટ્યું તો તૂટ્યું, મારું ગાડું હોત પૈણાનું બટા. પછી બળદિયાનું પૂંછડું પકડ્યું અને માંડ હું બારો આવ્યો.
એ બારા તો આવી ગયા ને, પણ એને ને મારા લગ્ન ને શું લેવા દેવા?
તને તરતા આવડે છે?
ના.
મારા હારે થયું ને એવું તારા હારે થાય. તું તરતા શીખી જા ને પછી તારા લગ્ન કરવા છે.
બાપા, હા, શું કયો હો?
એ હા. આને તરતા ન આવડે ત્યાં સુધી તો મારી પત્તર તો ન ખાંડે.
હા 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 હા, શું મારા દીકરા તડકા પડે છે, તડકા પડે છે. 52 ડિગ્રી તડકા, 52 ડિગ્રી. બહાર નીકળાતું નથી અને અહીંયા અંદર રહેવાતું નથી. અમારા ગરીબ માણસને અહીંયા એસી તો કઈ હોય નહીં.
ભુરિયા.
આય ડોહલી, આય, બેસ બેસ. શું કામે આવ્યો?
ભુરિયા, મારે તરતા શીખવું છે.
ભલા માણા, હવે 70 વરાનો તો થયો, હવે તારે તરીને શીખીને શું કામ છે?
ભુરિયા, એમાં એવું નથી, મારા બાપાએ મને એમ કીધું તને તરતા આવડી જાય ને પછી જ તારા લગ્ન કરી દેવા, તા હું લગ્ન નથી કરી દેવા.
હે?
હા, અરે તું મને તરતા શીખવાડ ને.
મારો બેટો મૂર્ખો આવ્યો છે ગામમાં.
શું વિચાર કરે ભલામણા?
ભલા માણા, અત્યારે મફત કોઈ તરતા ન શીખવાડે, પૈસા થાય, 500 રૂપિયા થાય છે.
આમ જો, 500 નહીં, તને 1000 રૂપિયા દઉં, પણ મને તું તરતા શીખવાડ દે.
હે?
હા.
તો હાલ, તને તરતા શીખવાડ દઉં, હાલ.
આમ જો ભુરિયા, તું ઘડી કાંઈ રે, હું મારા બાપાને કહેતો આવું.
હા તો જા, કાયો કાય.
ભુરિયા, પણ જવાનું ક્યાં એ તો કે.
એ ભગલાના ટાંકે.
એ હારું, હાલ.
મારું બેટું હમણે ધંધામાં ડીમ હતું, તા ગધાડો ગમે આવી ગયો.
બાપા.
શું છે?
બાપા, હું જાઉં છું ભગલાન ટાંકે તરવા શીખવા, પણ આજ હું તરતા શીખી જ જાય. આમ તો કાલ પછી મારા આટલું તેમ કીના ગોતવા તેમ અહીંયા જાયજો.
એ હો.
ભુરિયા, આ ભુરિયા.
શું હે?
ભુરિયા, એ 100 રૂપિયા ઉછીના દે ને.
એ મારી પાસે નથી.
ભુરિયા, ખોટું બોલમાં તું.
એ હા તો જોઈ લે ગીસા, લે, જોઈ લે, જોઈ લે, હાલ હાલ.
માણા કે હે ને ભાઈબંધી કરવી ને તો રૂપિયા વાળાની, આવા લુખાની નો કરાય.
એ લુખો નથી, તારે 100 રૂપિયા જ જોઈએ ને?
હા.
તો રે મારા હારે, હમણાં મેર પાડ દઉં.
મારા જાનો કે રૂપિયા નથી તો ઘડીકમાં ક્યાંથી મેર આવી જાય છે?
એ આ ગધાડાના કોઈ દી વિશ્વાસ ન આવ્યો.
હે?
હા.
વાહ ભુરિયા વાહ, પણ આપણે જવાનું ક્યારે?
એ રે ને ઘડીક.
ભુરિયા.
હા, હાલો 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 હાલો.
તે આને?
એમાં બે જણા જોય, નકર તું પાણી પી જાય.
ભુરિયા, હું આને પૈસા નહીં દઉં. મેં તને કબૂલ્યા ને એ પૈસા જ દઈશ હો.
એ હો બાપા, એ અમે બે સમજી લઈશું. હાલ.
ભુરિયા, મને તરતા તો આવડી જશે ને?
એ હા.
હા નહીં, પણ મને બુડવા ન દેતા હો.
એ હો ભલા માણા, નહીં બુડવા દઉં. આમ જો, આ જાડિયાને પૂછ કોને શીખવાડ્યું.
ભુરિયાએ મને તરતા શીખવાડ્યું તું.
આમ જો ભુરિયા, મને તરતા આવડી જાય ને એટલે તારા 1000 રૂપિયા પાકા તમ તારે.
અરે મોજ કર, શીખવાડી દઉં.
મારો દીકરો નાવા ગયો છે, ક્યાંક બુડી નો જાય તો સારું. મારે વાંહે જવું તો છે.
ડોલી, કાંઈ કેડિયું બેડિયું કાંઈ.
મારે ડાયરેક્ટ પડવું છે.
હે?
હા.
હાલ ડોલી હાલ.
ભુરિયા, આટલું બધું પાણી મને લાગે બીક ભલા મના.
એ તું હાવ બીકણો જ રહ્યો. દુલારામ, માર ધુપકો.
હે?
હા. એ આવડે છે ને, બુડી નો જાતો હો.
મને ભુરિયાએ શીખવાડી દીધું છે.
લે લે લે.
આ તો ટેટા વી આવ્યો લે પાછો.
આમાં તરત જ બહાર આવે. એ દુલારામ, લે.
મને ધક્કો કયા માર્યો તો?
એ ગધેડા, તને ધક્કો ન મારે ને તો તું પડ જ નહીં.
અને તને એમ આવડે નહીં, ધક્કો મારે ને એટલે આવડી જાય.
હા.
હમણે ભરી જા તું.
નહીં મરી જાય તો હાલ.
ના, એમને પેલા ચાલી રાખો.
આ ચાલ રાખી.
હાલ, હાલ, આ બાજુ આય.
આમ લેમ લેમ.
મેં કીધું દેતા.
એ હો. એ એમ નહીં ગધેડા.
આવડો આમ બીસે ને તો આને તરતા જ નહીં આવડે.
હાય, હાય. હાય, તમે હારે આવજો.
એ હો.
શીખી જા.
શીખી જા હવે.
જો, જો આવડી ગયું ભુરિયા. આપણા હજાર ભાગી ગયા.
હા, રેડી રેડી.
જો, જો. આવડી ગયું. આ બસ એમ આવી એમ. હાથ આમ કર, હાથ આમ કર. હાથ આમ કર, હાથ આમ કર. ભુરિયા, તારો બાપ પાણી પી ગયો લાગે છે તો. ભુરિયા, આ બોલતોય નથી તાડું.
હા. એ બહાર કાઢ્યા, પાણી પી ગયો હે.
હે, તું ઉપર ચડી જા.
હા.
આ ઉપર ચડી જા.
ભૂલેરા, અને પાણી કાઢવું જોઈશે.
ઉપર દબુ.
એ જાયજી ભી મારીને, જાયજી ભી મારીને, એમ નો નીકળે પાણી. ડોલી.
ઊભો થઈ જા.
ડોલી, અડધું પડધું આવડી ગયું કે નહીં, હે?
મને કાંઈ નથી આવડ્યું અને મારે શીખવું નથી.
તો અમાર પૈસા લાય.
હું શેના પૈસા દઉં?
પૈસા લાય, પૈસા આટલું તારે મહેનત કરવી, અમે મરી જાવી.
મને મેં કીધું ભાગો, મને જવા દો ઘીરે.
જાવાનો દીકરો ક્યાં થતો? ભુરિયા, ચાલ, આમ નાખો અંદર.
એ ના.
ભુરિયા, જા ચાલ.
આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. પૈસા દઈ તમને.
પૈસા દઈ દઈશ ને?
હા, દઈ દઈ, દઈ દઈ.
દઈશ ને પૈસા?
હા, દઈ દઈ.
હાલ આય.
આવડી ગયું ભલા માણા, આવડી જ જાય.
મારા દીકરા ઈ ટાંકે રહ્યા. હા બેટા, કેમ કાંઠે બેઠા? ઢબતા આવડી ગયું?
હા બાપા, આવડી ગયું.
તો પડ ગયો, મને ખબર પડે ને. શું વિચાર કરે?
જોજો બાપા.
મારો છોકરો ડૂબતો લાગે છે, તમે કાઢો ને.
તે તમે કાઢો ને.
મને તરતા નથી આવડતું.
મફત નો કાઢી, 500 500 થાય.
બે ને હું 500 500 દઈશ.
હે?
હા.
આય પોરો ખાવા છે ફરી.
કેતો તો ને તરતા આવડી ગયું છે.
બાપા, આવડી તો ગયું તું, પણ આ ગીમ નો તરી ગયો.
એ ગધેડા, તે મારા 1000 રૂપિયા કાઢ્યા. હાલ થા બેઠો.
કમા કાકા, અમારા 1000 રૂપિયા.
તમે બધા ઘીરે આવીને લઈ જજો.
જાઓ.
<laughs>